નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિકસિત ગુજરાતનું એક ગામ કે જે આજે પણ વિકાસ ઝંખી રહ્યો છે. વિકાસથી વંચિત ગામમાં નથી પાણીની સુવિધા, નથી લાઇટની સુવિધા કે નથી પાકા રસ્તા. આમ છતાં આ ગામના લોકો કોઈ ફરિયાદ કરતા નથી કે નથી કોઈ ચૂંટણીનો બહિષ્કાર. પણ મત મેળવી જીત મેળવતા નેતાઓ ક્યારે લેશે ગામની મુલાકાત?
સરકારને વિનંતી કે બુંદારંબર ગામમાં લાઇટ થાય.
વિકાસથી વંચિત ગામમાં નથી પાણીની સુવિધા કે નથી લાઇટની સુવિધા. ગામજનો નથી કરતા ફરિયાદ કે નથી કરતા ચૂંટણીનો બહિષ્કાર. મત મેળવી જીત મેળવતા નેતાઓ ક્યારે લેશે ગામની મુલાકાત? નેશન પ્લસ ન્યૂઝની ટીમે છોટાઉદેપુરના અંતરિયાળ બુધારણબોર ગામની મુલાકાત લીધી હતી. ગામમાં પહોંચતા પહેલા એક કોતરમાં કેટલીક મહિલાઓ નજરે પડી. અહીં મહિલાઓ કપડાં ધોવા માટે આવી હશે. પછી ખબર પડી કે આ મહિલાઓ કપડાં તો ધોઈ રહી જ હતી, સાથોસાથ પીવાના પાણી પણ અહીંથી જ ભરી રહી હતી. તો કેટલાક લોકો સ્નાન પણ કરી રહ્યા હતા, જેમાંથી કેટલાક લોકો પાણી પીવા માટે પણ લઈ જઈ રહ્યા હતા. કોતરમાં જે પાણી હાલ વહી રહ્યું છે તે લીલવાળું છે, છતાં પીવાના પાણી માટે આ લોકો ઉપયોગ કરી રહ્યા છે. એક કિલોમીટર દૂર આવેલા તેમના મકાન સુધી પીવાનું પાણી કેવા રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે તે જોતા કોઈની પણ અરેરાટી આવી જાય.
ગામ સુધી જ્યારે અમારી ટીમ પહોંચી તો છૂટાછવાયા મકાનોમાં રહેતા આ ગામમાં લાઇટ જ વર્ષોથી આવી નથી. ગામના લોકો આજે પણ અંધારા ઉલેચી રહ્યા છે. રાત્રિના સમયે ભોજન બનાવતી આ મહિલાને જુઓ, ચૂલા પર મહિલા રોટલા બનાવી રહી છે, જેમાં મહિલાના રસોડામાં ગેસનો ચૂલો તો છે, પણ આજે પણ લાઇટ નથી, જેથી મહિલા ટોર્ચના સહારે ચલાવી રહી છે. ગામજનોએ જણાવ્યું હતું કે આ અમારી મજબૂરી છે, જેને લઈને આ પાણી પીવા માટે અમે ઉપયોગ કરી રહ્યા છે. નવાઈની વાત તો એ છે કે આટલી મુશ્કેલી વેઠી રહેલા આ ગામે ચૂંટણીનો બહિષ્કાર પણ નથી કર્યો કે ગ્રામજનો પ્રાથમિક સુવિધાની માંગ કરતા નથી. ગ્રામજનો મતદાન અવશ્ય કરે છે.
લાઇટની સમસ્યા એવી છે, ભુંદારંબર ગામમાં લાઇટ નથી. લાઇટ માટે સરકારને વિનંતી કે ભુંદારંબર ગામમાં લાઇટ થાય, એટલે અંદરમાં બહુ તકલીફ પડે છે. આપણે ખાવાનું ભોજન બનાવવાનું હોય ત્યારે એ દીવાના સહારે ભોજન બનાવીને અને છોકરાને પેટ ભરીએ છે. ગરમીમાં તો તકલીફ એવી છે કે બહાર ખાટલા વાળીને પછી સૂવું પડે, છોકરાને બૈરા બધા બહાર ખાટલામાં પછી સૂવું પડે. ચેવનભાઈ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.